હમણાં એક સમાચાર સાંભળાય છે કે પેટ્રોલમાં વીસ ટકા ઇથેનોલ છે એ આવવાનું છે. હવે આ જ સમાચારથી છે આપણા મંત્રીજી નીતિન ગડકરી અને એમના દીકરાએ કેટલા રૂપિયા કમાણા ને એની આજ વાત કરવી છે. બન્યું છે એવું કે નીતિન ગડકરીનો દીકરો છે એ નિખિલ ગડકરી, એને કંપની બનાવી હતી. એનો શરૂઆતમાં શેર છે એ ચાલીસ રૂપિયા હતો, એ છે દોઢ વર્ષમાં વધી અને છસો ને અડસઠ રૂપિયા સુધી છે પહોંચી ગયો છે. કંપની શેની હતી ને એ જાણશો ને તો તમે ચોંકી ઉઠશો. એ કંપની છે ઇથેનોલ બનાવવાની હતી. એટલે અત્યાર સુધી આપણે એવું જોયું હતું કે કોન્ટ્રાક્ટ લઈ જતા નેતાના દીકરાઓને, નેતાના જે હગાવાલા હોય એને કોન્ટ્રાક્ટ મળતો. પણ હવે છે બધું જે આખે આખું રચના જ છે એ પોતાના દીકરાઓ માટે થતી હોય ને એવું લાગી રહ્યું છે. કારણ કે નિખિલ ગડકરી છે, જે નીતિન ગડકરીનો દીકરો, એણે જે ઇથેનોલની કંપની સ્થાપી અને એ દોઢ વર્ષમાં છે ચાલીસ રૂપિયાથી એ છસો ને અડસઠ રૂપિયા સુધી પહોંચી ગઈ. અને એમ કહેવાય છે કે એમાં એક હજાર ને ઓગણચાલીસ કરોડ રૂપિયા છે આ કંપની કમાણી છે. એટલે વિચાર કરો, જે મંત્રી છે એવા નિર્ણયો લઈ રહ્યા છે જેથી કરીને પોતાના દીકરાની કંપનીને ફાયદો થાય. હકીકતમાં છે લોકોને એમ ભરમાવ્યા છે કે આપણા ખેડૂતોનો માલ વેચાશે અને વિદેશથી જે પેટ્રોલ ઓછું ઇમ્પોર્ટ કરવો પડશે, પણ આ બધી છે નરી વાસ્તવિકતાથી છે ક્યાંય દૂરની વાતો છે. કારણ કે વિદેશથી પેટ્રોલ ઇમ્પોર્ટ કરવાનું છે એ બંધ નહીં થાય, ઉલટાનું વીસ ટકા ઇથેનોલના કારણે છે જે વાહનો છે એના એન્જિન છે એ જલ્દી ખરાબ થશે. આ એક હકીકત છે. એટલે હકીકત જે છે કે વીસ ટકા ઇથેનોલના કારણે જે વાહનો છે એ જલ્દી ખરાબ થશે એ સરકાર નથી બતાવતી, કારણ કે પોતાના દીકરાઓની કંપની છે ઇથેનોલ વેચી રહી છે, એટલે છે આ વીસ ટકા ઇથેનોલનો કાયદો આવ્યો છે. બાકી જનતાના ભલા માટે નથી, આટલું સમજી લેજો. અને જો તમે ગોદી ભગત હોય તો આ તમારા માટે નૈરી વાસ્તવિકતા છે કે તમારા જે મંત્રી છે જેને તમે સૌથી પ્રામાણિક ગણો છો ને એ જ પોતાની દીકરાની કંપની માટે કામ કરી રહ્યા છે. બાકી બધી જનતાનું તો જવા દો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.